વી.જે. મદ્રેસા સંકુલ ખાતે શિક્ષક દિવસની શાનદાર ઉજવણી. પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ વી.જે. મદ્રેસા બોયઝ એન્ડ ગર્લ્સ હાઈસ્કૂલ તથા શેઠ હાજી અબ્દુલ્લા ઝવેરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બોયઝ સ્કૂલના પ્રિન્સિપાલ ઇસ્માઇલ મુલતાની, ગર્લ્સ સ્કૂલના પ્રિન્સિપાલ અમૃતા મેડમ સહિત સ્ટાફના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ એક દિવસ માટે શિક્ષકની ભૂમિકા નિભાવી હતી, જેમાં શિક્ષક તરીકે શ્રેષ્ઠ ભૂમિકા નિભાવનાર વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા. વી.જે. મદ્રેસા બોયઝ હાઈસ્કૂલમાં ધોરણ એકથી પાંચમાં પ્રથમ ચના અસન અશફાક, બીજા ક્રમે શેરવાની યાસીન પરવેઝ અને ત્રીજા ક્રમે નીલકંઠ અબ્દુલ કાદિર ઉસ્માન ગની વિજેતા બન્યા હતા. તેમજ ધોરણ છ થી દસમાં પ્રથમ રાઠોડ અઝમત હુસૈન, બીજા ક્રમે પરમાર અઝીમ ઇકબાલ અને ત્રીજા ક્રમે શેઠ થા જુનેદ નાસિરભાઈ વિજેતા બન્યા હતા. તેમજ ઇંગ્લિશ મીડિયમમાં ધોરણ છ થી આઠમાં પ્રથમ ગીગાની અરીઝ અલ્તાફ હુસૈન, બીજા ક્રમે હમીરાની મેકુઝા મોહમ્મદ હુસૈન અને ત્રીજા ક્રમે પઠાણ અબરાર મુહિબ વિજેતા થયા હતા. અને ધોરણ નવ દસમાંથી પ્રથમ છાયા સાનિયા મોહમ્મદ રફીક, બીજા ક્રમે અસફિયા કાસિમ અને ત્રીજા ક્રમે સૂર્યા આફરીન ઇસ્માઇલ વિજેતા થયા હતા. તેવી જ રીતે ગર્લ્સ સ્કૂલમાં ધોરણ એકથી ચારમાં પ્રથમ પઠાણ સાહેબા સાજિદ, બીજા ક્રમે બુખારી આમેના ઇરફાન, ત્રીજા ક્રમે દુફાની અસ્મા મોહમ્મદ હુસૈન, ધોરણ પાંચથી સાતમાં પ્રથમ કુરેશી તમન્ના રહીમ, બીજા નંબરે પાલખીવાલા અલમીરા જુનેદ, ત્રીજા સ્થાને દલ અસરા ઇમરાન, ધોરણ આઠથી દસમાં પ્રથમ શેરવાની કનેસ ફાતેમા ઇબ્રાહિમ, બીજા ક્રમે બાદલાની સના નઝીર, ત્રીજા ક્રમે કુરેશી આયશા અશરફ વિજેતા થઈ હતી. આ કાર્યક્રમમાં વી.જે. મદ્રેસાના ઓનરરી સેક્રેટરી ફારૂકભાઈ સૂર્યા તેમજ શાહીનબેન ફારૂકભાઈ સૂર્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષક તરીકેની ભૂમિકા નિભાવનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સંસ્થાનું પચીસ વર્ષથી શ્રેષ્ઠ સંચાલન કરી શાળાને પ્રગતિ પંથે લઈ જનાર ફારૂકભાઈ સૂર્યા એ આ પ્રસંગે વિદ્યાર્થીઓને અભ્યાસ નહીં છોડવા અને કારકિર્દીનું શ્રેષ્ઠ ઘડતર કરવા શાળાના શિક્ષકોને માન સન્માન આપી મર્યાદા જાળવી ઉચ્ચ કારકિર્દી બનાવી સમાજ અને દેશ માટે ગૌરવ પ્રાપ્ત કરવા આહવાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ભારતમાં શિક્ષક દિન હર વર્ષની જેમ પાંચમી સપ્ટેમ્બર રોજ મનાવવામાં આવે છે. આ દિવસ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે, જેને તેમની યાદમાં ભારતમાં શિક્ષક દિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે.
આજરોજ વિક્ટોરિયા જ્યુબિલી મદ્રેસા હાઈસ્કૂલ અને શેઠ હાજી અબ્દુલ્લા ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ દ્વારા પાંચમી સપ્ટેમ્બર એટલે કે આપણા પૂર્વ રાષ્ટ્રપતિ અને પૂર્વ શિક્ષક શ્રી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ અને નિમિત્તે આપણે આજે અમારી સ્કૂલની અંદર શિક્ષકોનું એક કાર્યક્રમ રાખેલું હતું. તેની અંદર અમારી સ્કૂલની અંદર અભ્યાસ કરતા જ વિદ્યાર્થીઓ આજના દિવસ પૂરતા શિક્ષક બનેલા હતા અને પોતાની પોતાની રીતે તૈયાર કરી અને બધા વિષયો છે એ પોતાની રીતે જ પોતાની કુશળતાથી બાળકોને સમજાવેલું હતું અને આ રીતે અમે આખો દિવસ આ રીતે આજનો દિવસ બનાવ્યું છે. ખરેખર આ દિવસ પાંચ સપ્ટેમ્બર એટલે કે શુક્રવાર હતું, પણ તે દિવસે યુદ્ધના નિમિત્તે અમે એનું સેલિબ્રેશન આજે રાખેલું છે.
આપણે જોયું મદ્રેસા સ્કૂલનું શિક્ષક દિનની ઉજવણી આજે આપણે અહીં જોઈ રહ્યા છે. તો જે ફારૂકભાઈ ને મદ્રેસા લોકોના જે ટીચરનો, શિક્ષકોનો સ્ટાફ છે જે તે અને આ બધા છોકરાઓ સાથે તમે જોઈ રહ્યા છો કે આ શિક્ષક દિનની ઉજવણી મદ્રેસા સ્કૂલમાં થઈ રહી છે. MCT News Porbandar, હું જિગ્નેશ કાગડા.